માલધારી સોસાયટી વિસ્તારમાં આવેલ આઈ મેડિકલ એજન્સી હોલસેલ વેપારીના દ્વારા નશાકારક સિરપનું વેચાણ કરવામાં આવતું હોવાની બાતમી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને મળી હતી, જેના અનુસંધાને એસઓજીની ટીમે રેડ કરી સિરપ સાથે એક વેચાણ કરનાર વેપારીને ઝડપ્યો હતો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને બાતમી મળી હતી કે માલધારી સોસાયટીમાં આઈ મેડિકલ એજન્સી હોલસેલના ડીલર કફ સિરપની નશાકારક બોટલો વેચી રહ્યા છે, જેના અનુસંધાને એસઓજીની ટીમે રેડ કરી દિલીપભાઈ બાબુભાઈ ધોલેરાને 100 એમએલની બોટલ નંગ 579 સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એ ચાવી સાહેબ આમાં ભેગી જ છે, લેતો હું આને મારી.
ભાઈ ન્યા રાખીને ગરમ કરી નાખો, એમ કરો ભાઈ, ન્યા રાખી દો.
ભાવનગર જિલ્લાની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને એવી બાતમી મળેલી હતી કે ભાવનગર શહેરના માલધારી સોસાયટીમાં આઈ મેડિકલ એજન્સી નામની જે દુકાન આવેલી છે, એ દુકાનમાં કોઈપણ પ્રકારના મેડિકલ પ્રિસ્ક્રિપ્શન વગર કોડેઇન ફોસ્ફેટ ધરાવતી સિરપનું વેચાણ કરવામાં આવેલ છે. આ બાતમીની સત્યતા ચકાસણી કરી ફૂડ એન્ડ ડ્રગ વિભાગને જાણ કરવામાં આવેલી હતી. ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારી અને ભાવનગર જિલ્લાના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના અધિકારી કર્મચારીઓ સાથે સંયુક્ત રીતે આ કામગીરી કરવામાં આવેલી હતી. કામગીરી દરમિયાન 579 જેટલી કફ સિરપની બોટલો જમા લઈ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. કુલ કિંમત 86,850 જેટલી થવા પામેલ છે. તપાસ દરમિયાન આ કફ સિરપ બોટલ કઈ જગ્યાએથી મેળવવામાં આવેલી છે, આની સિવાય અન્ય કોઈ પણ જગ્યાએ આ આરોપીએ જથ્થો રાખેલ છે કે કેમ, એ દિશામાં તપાસની કાર્યવાહી હાલ.